નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કચ્છમાં આશાપુરા માતાજીના મંદિરે શીશ નમાવવા માટે સમગ્ર ગુજરાતની સાથે ગુજરાત બહારથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો પગપાળા પહોંચી રહ્યા છે. ઠેર ઠેર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યા. મુંબઈથી પણ ભક્તો સેવા માટે કચ્છ આવ્યા છે. આ કેમ્પના પદયાત્રીઓ માટે 24 કલાક જમવાની, રહેવાની, નાવાની, નાસ્તા અને મેડિકલ સહિતની સુવિધા આપવામાં આવી રહી છે. અલગ અલગ સ્થળોએ આ પ્રકારે સેવા કેમ્પનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. જે પગપાળા યાત્રિકો માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા જઈ રહ્યા છે તે તમામ માટે રહેવા, જમવા, નાવા અને મેડિકલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
અમે અત્યારે અમે મસાજની સેવા આપીએ છીએ, બેન્ડેજની સેવા આપીએ છીએ અને જે નાની મોટી આપણી પ્રાથમિક જે સેવાઓ છે, જેમ કે નોર્મલી વોમિટિંગથી લઈને જે આપણી પેઇન કિલરથી લઈને બધી જ અમે સેવા આપીએ છીએ. ઇવન અમારા કાર્યકર્તાઓ મશીનથી, ડોલ્ફિનથી પણ એ સેવા આપણે કરીએ છીએ. ખાવા પીવામાં અમે 24 કલાકની સેવા આપીએ છીએ. ચા, પાણી, છાશ, કોન્સ્ટન્ટ નાસ્તા અને બે ટાઈમનું જમવાનું અને એ સિવાય અમારું ચા, પાણી, નાસ્તા, કોફીની સગવડતા અમે આપીએ છીએ અને બધા સંતોષથી જાય છે.
છેલ્લા 23 વર્ષથી અમે લોકો કેમ્પ કરીએ છીએ અને અમારું ઉદ્દેશ્ય એટલું જ છે કે જે બી પદયાત્રી આવે એ લોકોને કાંઈ બી તકલીફ નહીં પડે. મોટાની મોટી વસ્તુ એ છે કે અહીંયા હાઇજીનનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે. હાઇજીનમાં એટલે અમે જે બી કામ કરીએ છીએ, ગ્લવ્સ, કેપ અને એપ્રોન પહેરીને કરીએ છીએ. જે બી અમે ખાઈએ છીએ, બાસમતી ચોખા અને મિનરલ વોટરમાં જ બધું કામકાજ થાય છે અને 24 કલાક 24/7 પદયાત્રીમાં ચા, કોફી, પાવભાજી, વડાપાવ એ બધું મેનુ અમારું પ્રી પ્લાન્ડ હોય કે આ દિવસે આ હોય અને જેટલા ભક્તો હોય એ પ્રમાણે કન્ટિન્યુઅસ ચાલુ જ હોય છે.